ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ ગોવિંદ એક રૂપ હૈ ભેદ કરો દાલગાર bhakti કરે જે ભાવથી ભાઈ તેનો બેડો છે પાર. હું તો આ ચાલી ભરવાને પાણી પાણી મને બોલાવે છે દે ગુરુ જ્ઞાની, મને બોલાવે છે દે ગુરુ જ્ઞાની. પારો તાલી જય હો. આ ચાલી ભરવાને પાણી પાણી મને બોલાવે છે દે ગુરુ જ્ઞાની, ઓ મને બોલાવે છે દે ગુરુ જ્ઞાની. જય હો. ગુરુ વિના રે મને કરીએ ન ચાલે, ગુરુ વિના રે મને કરીએ ન ચાલે. મારી વીતી જાશે રે જુવાની, મારી વીતી જાશે આ જુવાની. બોલાવે છે તે ગુરુ જ્ઞાની, ઓ મને બોલાવે છે તે ગુરુ જ્ઞાની. જય હો. અરે મેલી મૈયરિયું મારે, મેલી મૈયરિયું મારે જાવું સાસરીએ.
મેલી મૈયરિયું મારે જાવું સાસરીએ.
એમાં શરમ આવે મન શાની, એમાં શરમ આવે મન શાની. આવા સંતો મને બોલાવે છે તે ગુરુ જ્ઞાની, ઓ મને બોલાવે છે તે ગુરુ જ્ઞાની. અરે માર્ગ મેલીને, અરે માર્ગ મેલીને, હું તો સુખમણા વાટે જવાની, હું તો સુખમણા વાટે જવાની, મને બોલાવે છે તે ગુરુ જ્ઞાની, ઓ મને બોલાવે છે તે ગુરુ જ્ઞાની, ઓ મને બોલાવે બોલાવે છે તે ગુરુ.
આજના પવિત્ર પાવન પ્રસંગમાં ગોભો મુકામે પરમ પૂજ્ય પરમ વંદનીય પરમ આદરણીય રામદાસ બાપુ તથા વિરમદાસ બાપુ આવા પ્રગટ મહાપુરુષો આ ગોભુ ગામની અંદર જ્યારે પ્રગટ થયા હોય અને એમાં અમારા સગનરામ મહારાજ અને આજે મહિમા વારંવાર લગભગ બીજી એક તિથિ છે. હા, તો વિષ્ણુરામ મહારાજ, અમારા કનુરામ મહારાજ અને એમ સમસ્ત પરિવાર મળી એક ગુરુ મહારાજનો મહિમા જે ઉત્તરો ઉત્તર ખૂબ સારી નવી દિશા પ્રાપ્ત થાય છે. આ ગુરુ મહારાજની કૃપા છે. ઘણાના પાયણ હોય ખરું પણ વાપરી ન શકે, ઘણાના પાયણ હોય ખરું પણ વાપરી શકે. રોટલા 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 કરીએ ભૂખ ન ભાગે, પણ કદાચ જો બનાવીને ખવડાવો તાણ ખબર પડે કેટલી કષ્ટી થાય અને તારે એને ભૂખ ભાગે. એમ અમારા સંત મહાપુરુષો એવા પ્રગટ થઈ ગયા છે જે પ્રત્યક્ષ પરમાત્માનો અનુભવ કરાવી દે. ફક્ત અને ફક્ત તમે એના થઈ જાઓ ને એટલે તમારા આખી જિંદગીની કમાણી તમારા ખોરામાં ઢળી દે. આ સદગુરુની એક રીત છે. પણ તમે એના થો એટલી જ વાત. અને જે દાડે તમે સંતોના થયા, સદગુરુના થયા, એટલે કોઈ પણ જાતનો તેઓ અંતર રહે એ નિરંતર થઈ જાય. અને એટલે આપણા મહાપુરુષે બહુ સુંદર ઈશારો કર્યો, સદગુરુની કૃપા વિના સપને મરે ના સત્સંગ, થાય દયા ગુરુદેવની તો કે ભક્તિમાં આવે. તમે જુઓ સાહેબ, આ સમર્થ આવા મહાપુરુષો, તમે વિચાર કરો સાહેબ, એમનું કેવું ભજન છે, કેવી સદગુરુ મહારાજની સેવા કરી છે. આ પરિવાર એટલો સુખી સંપન્ન હોવા છતાં પણ એક ગુરુ મહારાજના વચનના અધીન ચાલે છે. અને સાહેબ મહિનામાં બબ્બે વખત જેમના ઘેર ભજન કીર્તન થાય છે, ઓના જેવી એકતા લાભી ગયો. જ્ઞાનની વાત આપણે ઘણી કરીએ ખરા, માઇક બોલે, થોભલો બોલે, લેબરો બોલે, બે ભાઈ બોલે, કે ના તાણા બધું બોલેલું ફેલ. સદગુરુની વાત એવી છે સાહેબ, તમારા પરિવારથી માંડીને સાહેબ દુનિયાના ગમે ત્યાં છેડા સુધી જાઓ પણ ત્યાં તમને એક સૂત્ર દેખાય, આ સદગુરુનો ઈશારો છે સાહેબ. જેમ આખા સાગરની અંદર જેમ એક બૂંદ ભરી જાય, એ બૂંદ સાગર રૂપ બની જાય, વાત પૂરી થઈ જાય સાહેબ. અને એટલે સંત મહાપુરુષોને કેવું પડે, મિટા દે અપની હસ્તી કો અગર કુછ મર્તબી ચાહે તો, મિટા દે અપની હસ્તી કો અગર કુછ મર્તબી ચાહે તો. અરે મેદીના પોદોમાં લાલ રંગ છે સાહેબ, પણ આખો બધો છોટ રંગ ના આવે તો એનો આટો ઉડાડી દેવો પડે, તો વટાઈ જવું પડે. જેઠો કે મને જોર ના આવે ને પર ભારું પટ આલવું મેલવું કોઈ નહીં, નાવા ગમણ. એ તો પૂછો તો ખરા આગળના સંતોન કેમનું થયું છે.
હે લોહીનું પોણી કરી નાખ્યું છે સાહેબ. અમારા પરથીરામ બાપુ જેવા, આવા સદારામ બાપા જેવા, અરે દોલતરામ બાપા જેવા સાહેબ તમે લોહીનું પોણી કરી નાખ્યું છે સાહેબ. આ જીવની એક જાગૃતિ માટે જગાડવા નક્કી હું શેકો એમને હું ઘેર ગાટલો ખાટલા ગોદરો નથી મળતો, ખાવાનું નથી મળતું, પણ રાત પર સાહેબ દાળ આથરમન તરત એમને એમ થાય કે આ જગતના જીવનું કેવી રીતે કલ્યાણ થાય. આઠ પોર અને બત્રી ગરી સુધી જગતના જીવનું કલ્યાણ હો, કલ્યાણ હો, કલ્યાણ હો. આવું જ્યારે રટન ચાલતું હોય તો સમજી લેવું કે આ પરમારથી છે. અને જો બીજા પિસ્ટન ફિટ થાય સમજી લેવું ગોટાળા વાળું છે ભાઈ. એટલા માટે આપણા સંત મહાપુરુષોએ કીધું કે મારા ગુરુએ બતાવી છે રીત, સમજુ તો હવે મૂકું નથી. જેને સદગુરુની રીત, દીકરીને પરણાઈએ પણ દીકરીને આપણે એના પિયરની એના હાહરીની રીત બતાવી દો એટલે પછી કોઈ દારો ડખા ના આવે. પણ તમારી ને તમારી પકડાઈ રાખો, તને તારી હા હું કોઈ કહેતો મને તરત મિસ કોલ મારજે. આ ઘર કરીને ના કોઈ દારો અને કોઈ દારો ઠા પર દીકરીને તમે જુઓ તો બાપ એના બાપે લગ્ન કરીને બીજા ગામ વળાય પરણાઈ અને પછી તમે જુઓ તો કોઈ કારણ સમજો કે એના પિતાજી એ ગામમાં જવાનું થયું, ગોમના ગોદરે ઉભા રહ્યા. ગોમના ગોદરે ઉભા રહ્યા એટલે તમે જુઓ કોઈને વાત કરી કે તમારા બાપા આયા છે ને બસ સ્ટેન્ડ ઉભા રહ્યા છે. દીકરી તમે જો તો ચંપલ પહેરવાય ના રહી અને દરબર દોડ કાઢતી પોતાના બાપાને વંદન કર્યા, બાપા આટલા આયા છો મારા ઘેર કેમ નહીં આવતા? એટલે એમને ઘેર લઈ જઈ 2 3 4 વર્ષ થઈ ગયો ને પાછો ફરીને આવું થયું. બાપા બસ સ્ટેન્ડ ઉભા હતા ને છોકરી ઘર કરીને રેલી. એટલે કોઈને સમાચાર આલે કે તમારા બાપો બસ સ્ટેન્ડ ઉભા રહ્યા છે, કે મારા બાપાએ ચીવ મારું ઘર નહીં પાડ્યું. એની એ જ છે કે પણ જ્યારે દરબાર દોટ મૂકી તાણે એ ઓણા ફરતી હતી. જાણે આ ઓણા ફરતી હોય તો સુધી દોડવા નહીં, પણ જ્યારે ઘર કરીને રહે પછી એ ગમે તેને ઘર બતાવે કે આપણું ઘર ચીવું નહીં જોયું. એમ સદગુરુ તમને તમારું મુકામ બતાવી દેશે. કહો સે આયા બંદા, કહો તું જાએગા, ઉપાય શોધી લો તેનો. પૂરા સદગુરુ જો મળશે તો ઉકેલ પાડી દેશે તેનો. સાહેબ કોઈક એવા પૂરા સદગુરુને મળજો તો 100% સાહેબ તમારો નિવેડો આવી જાય. અને ત્યારે આપણા નિરાંત બાપુએ ઈશારો કર્યો, પૂરા ગુરુ મિલી આયા મેં તબ જાણું, પૂરા ગુરુ મિલી આયા, પૂરા ગુરુ કી ક્યા હે નિશાની આપ મેં આપ હે. બિન બિન મત કો ઘેરા ગાલ કે સબકો એક ઘેર લાયા. જે જગ્યાએ દોડ દોડ થતું હતું ને એ ગુરુ મહારાજે એવી કૃપા કરી એક ઠેકાણે લાઈન ઉભો કરી દીધું કે બોલ હવે અને પછી તમે જો તો મહાપુરુષે કીધું કે જે બોલવાનું હતું ને બંધ થઈ ગયું. બોલવાનું જે પેલો બકવા થતો હતો કે અમે બીમારી વધારે હોય ને એને ઠમકા વધારે આવે. જેમ જેમ રાત કરે ને એમ ઠમકા બીમાર જેને દમ ચડતો હોય ને શું થાય? થાય ને આવું. પણ રોગ જ ના હોય એ ઠમકા કરે, પણ ટેવ પડી હોય એ કરે. રોગી તો કરે છે, પણ જેને ટેવ પડી છે એ પણ જ્યારે કોઈ સદગુરુ મળી જાય તો તમારો રોગ પણ મટાડી દે અને તમારી સાહેબ ટેવ પડી એ મટાડી દે. ફક્ત અને ફક્ત તમને તમારા સ્વરૂપમાં સ્થિર કરી દે. સ્વરૂપમાં સ્થિર કરે પછી વાત પૂરી. સોનાનો સૂરજ ઉગી ગયો, પછી સાહેબ અંધારું કહેવા ના રહે કે હવે હું જઉં છું. આવી ભૂમિકા સદગુરુની છે સાહેબ. પણ તમે સાચા હૃદયના ભાવથી એને સ્વીકારજો, પ્રેમથી સ્વીકારજો. ઘણા ગુરુ કરાવું ખરા, પણ ગુરુના પર વિશ્વાસ ના રાખે. એટલે બોલો એ ના કરતા હકું જ ઉલ્યા કર્યું તું ભાઈ, હે તને વિશ્વાસ ના આવતો હોય તો. અરે સદગુરુ તો સાહેબ તમારું સર્વસ્વ અણી લે, કોઈ ના રવા દે. આવો તમને અડગ મન રાખો તો સાહેબ તો 100% તમારો મેળ પડે. બાકી ઢસું પછું ઢસું પછું આનો કોઈ દાર મેળ ના પડે. છોકરો દહમું ભણી રહ્યો એટલે એના બાપાને કે બાપા બાપા હું દહમું ભણી રહ્યો, અમે છે લાઈન પકડું કે પાઇપ લાઈન પકડ, કારણ કે રે પાઇપ ફિટિંગ નો ધંધો કરતો હતો. વાના હેના હોતો બે હ ભાઈ, હે એ તો કોઈ ઉચ્ચ અભ્યાસ કરતો હોય એને મળવું પડે તો 100% આપણો નિવેડો આવી જાય છે. અને આ સત્યને સમજવા માટે આપણા બાપુએ બહુ સુંદર વાત કરી. સત્યને સમજવા માટે તમારું સદગુરુ શરણમાં તમારું મસ્તક છેદન થાય એટલે જે સહી જેમ સહી સમજાય સમજાય ને આગા બેઠે કોઈ દાડ મેળ ના આવે. ઘણા સંતોથી દૂર, ઘણા સંતોને બીજા ભાવથી જુઓ. આમાં બીજા ત્રીજા ભાવથી જો સુધી તમે જુઓ છો ને તો સુધી હજુ તમારી ચોબરાની દ્રષ્ટિ જઈ નથી. જે દાડે તમારી ચોબરાની દ્રષ્ટિ જતી રહે, તમને મહાપુરુષોએ ગુરુની દ્રષ્ટિ આપી છે અને તો તમે ગુરુગણ દ્રષ્ટિથી જુઓ ને તો 100% સાહેબ તમને જેમ સૈમ દેખાય, બીજું કોઈ ભાષે. હંસ અને હંસલી જ્યારે આકાશ માર્ગ ઉડતા હતા અને એ વખતના માટે તમે જુઓ તો હંસલીને બરાબરની તરસ લાગી એટલે હંસ કે થોડી ધીરજ રાખો, પોણી આવે એટલે આપણે નેચા ઉતરીએ. પણ કે રહેવાય એવું નથી. ભક્તિ આવી એવી જોવો સાહેબ, ગુરુ પ્રત્યેનો પ્રીત પણ આવી એવી જોવે. ભક્તિ એવી રે ભાઈ એવી જેવી તરસાને પોણી જેવી. જેમ તરસા માણસને પોણી વગર ના રહેવાય એમ ગુરુ વગર તમને ના રહેવાય તો પ્રીત હાચી. બાકી તો જ્ઞાન સમજ્યા પછી કે ગુરુ યા હમ ને ચેલા યા હમ, પછી બધું થાય ભમ ભમ.
અરે ગુરુ એ તો ગુરુ છે મારો બાપ, શું સમજો છો સાહેબ? ગુરુ એટલે મારો ભગવાન, અરે ગુરુ મારો એટલે મારો આત્મા, અરે ગુરુ એટલે મારો સાહેબ રોમે રોમનો રૂવાટે રૂવાટને રણકારો રણકારો છે સાહેબ. આ વાત જેને મીરાબાઈએ પણ તમે જુઓ એ કાશીનગરના ચોકમાં લોકોને કહી દીધું, ખબરદાર મારા ગુરુ વિશે કોઈને કોઈ કીધું છે તો તમારો મને ઝેરના પ્યાલા આલવો હોય તો હું સ્વીકારી લઈશ, મારા ગુરુ વિશે આવી તમને પહેલી તો પ્રીત આવવી જોઈએ. પૈણી જા પાસે કશું નહીં, ગુરુ બોધ લઈ લીધો પછી ગુરુને લેવા દેવા જ નહીં. કહે તો એક ડાર પે પંખી બેઠા, કોણ ગુરુ કોણ તાણી એવું ને એવું જ આવે. અરે સાહેબ, આપ આ જો કદાચ આમ આ એ પ્રણાલિકા નાલ ચાલતી હોય તો આ મહિમા થાય જ નહીં. આ મહિમા એ તો મારા સદગુરુનો છે સાહેબ. એટલે હંસલીને બરાબરની તરસ લાગી, સરોવરનું પાણી જોઈને બે જણા નેચે ઉતર્યો અને તમે જુઓ તો તરસ લાગેલી એટલે પાણી પીધું અને પાણી પીધા પછી કીધું હાશ. પાણી પીધા પછી શું થાય? તમને થાય કે ના થાય? તમારું કોક કોમ પતી જાય પછી ના થાય હાશ? હે, ઘર બની જાય પછી, પછી પડી જાય પછી ના થાય હાશ, એ તો પછી ઉપાધિ થાય. આ તો આ હરખ અને શોખની હેડકી ન આવે પાનબાઈ. અરે સંતની દ્રષ્ટિ કેવી હોય, લોઢું ને કંચન એક સમાન, નર નારીમાં નથી ભેદ, એમ આત્મા છે સૌમાં. એ આ દ્રષ્ટિ સદગુરુની છે સાહેબ. આવી સદગુરુ તમને દ્રષ્ટિ આપું છે, માય કોંગલી ના હાલે. એટલે તમે જુઓ તો પેલા આમ પાણી પીધું ને એટલે કે છે હાશ, એટલે આ હાશ છે ને સરોવરમાં રહેલી માછલી હોપરી જાય. આ માછલી હોપરી જાય ને એટલે પછી માછલી કે ભાઈ તમે મારું સરોવરનું પાણી પીધું છે એટલે મને આજ સુધીમાં આવું કોઈ સમજણું નહીં, પણ તમે હાશ કીધું એટલે કેવું હોય એ તો બતાવો. આ માતા બતાવવાનો વિષય છે હે કે હાશ કેવું છે એ અમને બતાવો. હંસ કે મારું બેટું આપણે એને સરોવરનું પાણી પીધું છે એટલે ખોટું તો બોલાય જ નહીં, એનું ઋણ આપણા માથે છે સાહેબ. અને હું તો કહું છું તમે ગમે તેના ઘેર જાઓ ચા પીવો ને તો એ ઋણને યાદા કરજો સાહેબ. એ જઈને તમારા મુખથી કોઈ પવિત્ર બે શબ્દો હોય ને તો એને ચરણ અર્પણ કરજો સાહેબ, તો તમે એના ઋણમાંથી મુક્ત છો. બાકી જો લઈ લઈને આયા તો ટેબો થાય. ઋણથી મુક્ત થવા માટે મહાપુરુષોએ આપણને ગુરુ મુખ આપ્યું છે. એટલે કે તારા આ સમજવું છે કે આજ તો લાલ કારું કે ધોરું આવું છે નહીં, કોઈ હવા નહીં કે તને ચખાડી દઉં, કોઈ એવું રૂપ નહીં કે તને બતાવી દઉં, કોઈ એવો ગઠ્ઠો નહીં તારા હાથમાં મૂકી દઉં.
પણ મારા ગુરુની મને વાતની ખબર છે. જો તારા હાથ સમજવું હોય તો શેટરે મેર આવશે, નજીક આવવું પડે. એમ તમે સંતોના સદગુરુના નજીક આવો તો આ હા સમજાય. એટલે તમે જો પેલી માછલીને તાલ આવેલી જાગેલી એટલે શેટી રાખ હોય, જેને દુઃખ ઉપર્યું હોય એ આમ પછી આમ હુઈ ના શાંતિથી. જેને દુઃખ ઉપર્યું હોય ને એને તો ખાટલો ના હંગરે, અરે બીજો ને ઊંઘવા ના દે, તાણ હાચી તાલ આવેલી. હેડો મારા ગુરુ કરાવવા છે, મને રહેવાતું નથી તો બરાબર. હેડો થાન ટાઈમ આવશે એટલે કરાવીશું. આ ટાઢું દુઃખ ઉપડ્યું છે ભાઈ, ઓને સેવા ઉપરે છે દુઃખ. આ ટાઢા દુઃખ વાળાને ગરમ ઇન્જેક્શનની જરૂર છે બા. 10 10 વર્ષથી પાછળ ફરે છે પડે છું. હા, મારે તાલ આવે તો ઘા તો મારવો જ પડે ને ભાઈ. આ ટાઢા દુઃખથી કોઈ દાડો ભલી વાર ના આવે, એ તો દુઃખ ઉપરે ને એટલે તરત એને રહેવાય નહીં. એટલે તમે જુઓ તો ભાઈ, જેવી માછલી નજીક આવી એટલે હંસને ચોચમાં ચાલીને આમ કરીને બહાર ફેંકી, બરોબરની તરફડી અને પાછી મોય નાસી. એટલે કે છે બોલો, અમો તમારે ઓનો મંત્ર ભણાવવો પડ્યો? હે, ઓને કોઈ કરવું પડ્યું? કઈને જાતે સમજાઈ ગયું. એમ સદગુરુએ તમને ચોય હાથ ના ડાળ્યો, પગ ના ડાળ્યો, કશું જ ના કીધું. અને તમે જોઈ તો જુઓ સાહેબ, આના આજ દેહ દેહ સતો જેની દશા વર્તે દેહાતીત, એવા જ્ઞાનીના ચરણમાં વંદન હો ગણિત. સાહેબ, તમે ઓમના ઓમ હોય તમારા દેહનું ભોન ભૂલવારી દે તો સમજી લેવો ને આપણને કોઈ સદગુરુ મળ્યો છે. અને એવી દશા તમે જુઓ રાજા જનકને સાહેબ સહેજમાં ગુરુ અષ્ટવક્રાઈ જે મહામંત્ર આમ કરીને જો કોનમાં છોડ્યો ને તરત ખબર પડી જઈ કે આ મન મુઠ્ઠીમાં લીધા વગરના મેર પડે. આવું મન ગુરુ મહારાજને આલ્યું ને એક પગ આમ માય પેકડા મેલેલો, આમ બીજો મેલે છે. આવો ચાતક હોય એ વસ્તુને પામી શકે સાહેબ. બાકી સદગુરુની તો કૃપા એ છે, ભમરીની તો ભાવના એ છે, બધાય કીડા ભમરી બને એવી ભાવના છે. પણ આમ તાળ નાખે એ રે એ વન ડંખ માર તો બરાબર છે ને, કદાચ એ રે આમ એનો પોખો ફૂટું તો બરાબર, પણ પેલા ફોદરામ પડ્યા પડ્યા એ વન આમ ડંખ મારો, વિષયોના વાસનાના મોહ અને માયાના આ ફોદરામ જે પડી રહ્યા છે, આ કીડોને તમે ઉઠાવો અને વન ડંખ મારો તો હાચું બોલજો, વન પોખો ફૂટ. હે, એ તો ભૂઈ અને ઘણો ડંખ મારીએ ને એટલે ભૂઈમાં પ્યા.
ઘણા ડંખ મારીએ એટલે ભૂઈમાં આ વાત ના સમજી શકે. પણ સાહેબ કોઈક એવો ચાતક મળી જાય, એવો ચેતનવંતા કોઈક મળી જાય તો 100% સાહેબ એ 100% સાહેબ એ દશા અને દિશા બે બદલાઈ નાખે. એમ તમે જુઓ, આવા આપણને સદગુરુ સંતો મળ્યા છે. અને એટલે મારા મહાપુરુષોએ બહુ સુંદર ઈશારો કર્યો છે સાહેબ, આ જગતની અંદર સંત ભજન સંત અને સાખી દ્વારા અને પોતાના મુખથી સાહેબ તમે વિચાર તો કરી લો, કોઈ ના કરવું પડે ને સાહેબ સહેજા સહેજ જ્ઞાન પ્રાપ્ત થઈ જાય એવી દશા આપણી કરી છે સાહેબ. પણ ખાલી આપણે એના થવું પડે. અને એટલે અમારા મહાપુરુષોએ બહુ સુંદર ઈશારો કર્યો. હા,
હલો હલો.
અરે પગરે વિનાના પેદલ હાલ ના મારી હેલી, હે આવા ગુરુજી વિનાનો ઉજળ દેશ હેલી, હે ગુરુજી વિનાનો ઉજળ દેશ. જય હો. પગરે વિનાના પેદલ હાલ ના મારી હેલી, ગુરુજી વિનાનો ઉજળ દેશ હેલી, ગુરુજી વિનાનો ઉજળ દેશ. જય હો. સંગત કરી લો નિર્મળ સંતની મારી હેલી, તારું જન્મ મરણ મટી જાય, જન્મ મરણ મટી જાય, મટી જાય. આવા આપણને નિર્મળ સંતો મળ્યા છે તો આપણો સંગ કરી આ જીવનના આપણે કૃતાર્થ બનાવીશું. પૂજ્ય બાપુનો શો ભરવા છે એટલે આપણે વાણીને આટલો વિરામ આપું છું. બે હાથ અધ્ધર કરી બધા જયનાદ કરજો. આવો બોલો સદગુરુ મહારાજ કી, રામદાસ મહારાજ કી, વિરમદાસ મહારાજ કી, પરથીરામ બાપુનો.
બાપુ કી જય.